હો દેરા મારા ગુરુ પૂર્ણિમાનો દારો બન્યો રે માં. જગતમાં આપણા પેલા ગુરુ આપણા જેના મા બાપ કહેવાય રે, જેમણે આપણને જગત બતાવ્યું હોય રે બાપ. નાનાથી જેને આપણને લાડ લડાવી જેને મોટા કર્યા રે. બીજા ગુરુ આપણા જેમણે આપણને જ્ઞાન આલ્યું હોય રે બાપ, સવાલનો જવાબ બતાયો. આવા ઝાડ વિના પાન ના આવ, ગુરુ વિના જેના જ્ઞાન ના આવે રે. એવા માત પિતા મારા ગુરુદેવો ચરણોમાં લાખ કોટી કોટી વંદન કરું રે માં. આ જન્મની પણ ભવ ભવ જન્મ મારા સદાય માથે હાથ રાખજો રે.